નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને સૌથી પહેલા તો આભાર ગુજરાત, કારણ કે અમારા એક લાખ સબસ્ક્રાઇબર્સ આજે પૂરા થયા છે યુટ્યુબ ઉપર. તો તેના માટે જે લોકોએ અમને જોયા છે, જે લોકો અમારા ચેનલ ઉપર ભરૂચના ન્યૂઝ રેગ્યુલર જોવે છે અને જેમને રાજનીતિમાં ઇન્ટરેસ્ટ છે તેવા દરેક વ્યક્તિનો અમે આભાર માની રહ્યા છીએ. અત્યારે કારણ કે Bharuch Loksabha Seat ઉપરનો જે વિવાદ છે, કારણ કે આમ આદમી પાર્ટી કોંગ્રેસનું ગઠબંધન થશે કે નહીં થાય, ચૈતર વસાવાનું શું થશે, મનસુખ વસાવાનું શું થશે અને સાથે સાથે mumtaz patel અને faisal patel, આ લોકો પણ અત્યારે મેદાનની અંદર છે, ગઠબંધન થશે કે નહીં થાય, આ બધી જ વસ્તુને લઈને ચર્ચાઓ જબરજસ્ત રીતે ચાલી રહી છે. આપણી સાથે Naresh Thakkar સર જોડાઈ ગયા છે. સર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સ્વાગત આપનું પણ અને આપને પણ અભિનંદન કે તમે આટલું સારી વ્યુઅરશીપ કેપ્ચર કરી છે, કવર કરી છે અને તે પણ બહુ જ મહેનત કરીને વર્તમાન રાજકારણની અંદર તમામ પાસાઓની સાથે ચર્ચા વિચારણા કરીને પત્રકારત્વમાં જે યોગદાન આપ આપી રહ્યા છો એના માટે તમને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન. અને ભરૂચને પણ, ભરૂચના રાજકારણને પણ તમે જીવંત રાખ્યું છે.
Thank you so much sir.
જી બોલો.
સર, પહેલો જ સવાલ એ છે, કારણ કે ગઠબંધનની વાતો આવી રહી છે અને ભરૂચ સીટ ઉપર ગઠબંધન લગભગ ફાઇનલ ગણાઈ રહ્યું છે, શું એની ઇમ્પેક્ટ હશે?
જી,
અને mumtaz patel, faisal patel ત્યાં આગળ બે બોર્ડ તો મારી દીધા છે, હું તો લડીશ ના, પણ હવે એકચ્યુઅલી એ લોકોને શું આગળની પેલી હશે?
વર્તમાન રાજકીય પરિસ્થિતિની અંદર ભરૂચ જિલ્લો જે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, અત્યારે કોંગ્રેસ આ જિલ્લામાંથી નેસ્ત નાબૂદ થઈ ગઈ. પાંચમાંથી એક વિધાનસભાની બેઠક જંબુસરમાં જીતી હતી, તે પણ છેલ્લા વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ હારી ગઈ. કોંગ્રેસની પાસે પાયાના કાર્યકર્તાઓ રહ્યા નથી, જે કોઈ હતા એ ભારતીય જનતા તરફ ભાગી રહ્યા છે. હજુ પણ વર્તમાન પરિસ્થિતિમાં પણ આંતરિક રીતે એવું કહેવાય છે કે બે ચાર પાંચ મોટા માથાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે તત્પર થઈ રહ્યા છે. અહેમદભાઈ હતા અને એમનું વર્ચસ્વ હતું, એ પીએમઓમાં એમનો એક ઊંચો અવાજ હતો. દિલ્હીની રાજધાની, આપણી દેશની રાજધાની દિલ્હીમાં અહેમદભાઈએ વીસ પચીસ વર્ષ સતત એમનો પ્રભુત્વ અને એમની એ જ બતાવી છે. પણ ભરૂચ જિલ્લામાં હવે અહેમદભાઈની ગેરહાજરીમાં પરિસ્થિતિ બહુ ખરાબ છે અને કદાચ એટલે જ દિલ્હીના હાઈકમાન્ડે કોંગ્રેસના એવું નક્કી કર્યું હોઈ શકે કે ભરૂચમાં લોકસભા લડવી એ અતિ કઠિન છે. જીતવાની વાત તો ઠીક, પણ કેટલી ત્રીજા ક્રમ પર આવતી થઈ ગઈ. વિધાનસભામાં બી કોંગ્રેસ ત્રીજા ક્રમ પર આવતી થઈ ગઈ. અને ગઠબંધનની અંદર દેશ આખો જોઈ રહ્યો છે કે ગઠબંધનની અંદર પણ એક વ્યૂહાત્મક રાજનીતિ વિરોધ પક્ષો રમ્યા હોય કે રમી રહ્યા હોય એવું ત્રણ ચાર સ્ટેટમાં સ્પષ્ટ થઈ રહ્યું છે. એ પછી પશ્ચિમ બંગાળ હોય, એ પંજાબ હોય, એ બિહાર હોય કે પછી ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશમાં તો કદાચ ગઠબંધન ફિક્સ થઈ ગયું છે, પણ ગુજરાતમાં પણ આપે કીધું એમ ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની અને આપની વચ્ચે અત્યારે કોંગ્રેસ હાલની પરિસ્થિતિમાં ત્રીજા ક્રમે આવી જાય એવી સ્પષ્ટ પરિસ્થિતિ છે. કોંગ્રેસ પાસે કોઈ આદિવાસી મસીહા નથી, એવો કોઈ મજબૂત ઉમેદવાર નથી. રહી વાત આપે કહ્યું એમ ફઝલ અને એમના દીકરીની મુમતાઝની, પણ એ બે પણ અહેમદભાઈના પેગડામાં પગ ન ઘાલી શકે બેન. ahmed patel દિલ્હીથી બેઠા બેઠા ગુજરાત અને દેશમાં રાજ કરતા હતા. આ બંને દીકરા દીકરી માત્ર એમના નામ થકી ભરૂચ જિલ્લામાં એમનું અસ્તિત્વ બતાવે છે. સેવા કરતા હશે, પણ એવી તો ઘણા બધા સેવા સેવા કરનારાઓ છે, બીજા પણ એટલા બધા રાજકાઈ રાજકીય છે, અને બધાને અહેમદભાઈની ગેરહાજરીમાં હવે કોંગ્રેસમાં હું છું અથવા તો મારું મહત્વ છે એવું બતાવવાની રીતસરની ગળાકાપ સ્પર્ધા ચાલી રહી છે. આપને ખબર હશે ભરૂચ જિલ્લાનો હમણાં જ જિલ્લાના પ્રમુખ બદલાયા કોંગ્રેસના, તો બબ્બે પ્રમુખ છે અને એની માથાકૂટ ચાલી રહી છે, પત્રકાર પરિષદો ચાલી રહ્યા છે, ચાલી રહી છે, કેટલાક હાજર છે, કેટલાક ગેરહાજર છે. આવી પરિસ્થિતિની અંદર કદાચ કોંગ્રેસ હાઈકમાન્ડને બી બધી જ ખબર હશે, એટલે એ ગઠબંધન કરી લીધું હોય. અને ભરૂચ જિલ્લા લોકસભાની બેઠક જો આપને એટલે કે ચૈતર વસાવાને આપી હોય તો એ બહુ ધારી રાજનીતિનું પરિણામ છે કોંગ્રેસની એવું કહેવાય. હવે ત્યાર પછી ચૈતર વસાવાની પરિસ્થિતિમાં પણ આપને ખબર હશે chaitar vasava એક્ટિવ થયા છે. આપને થોડી જગ્યા ભરૂચ, ભાવનગર, બીજા બે ચાર પાંચ એની અંદર જિલ્લાઓમાં પણ દેખાઈ રહી છે, પણ ભરૂચ જિલ્લાનું રાજકારણ જો ચૈતર વસાવાને આપે તો ભારતીય જનતા પાર્ટી માટે થોડી કઠિન પરિસ્થિતિનું સર્જન તો થઈ જ રહ્યું છે અને દેખાઈ પણ રહ્યું છે.
સર, આપ કહી રહ્યા છો કે એક તો સવાલ એ પણ છે, કારણ કે ગઈકાલે ફૈઝલ પટેલે એક ટ્વીટ કરી અને ટ્વીટમાં એમને સ્પષ્ટ શબ્દમાં લખ્યું, જો આમ આદમી પાર્ટીને ભરૂચની લોકસભાની ટિકિટ આપી દેવામાં આવશે ગઠબંધનની અંદર તો કોંગ્રેસનો કોઈ કાર્યકર્તા કામ નહીં કરે. હવે તમે કહી રહ્યા છો કે ત્યાં આગળ કોંગ્રેસનું અસ્તિત્વ છે ખરું, અને છે તો શું કોંગ્રેસ આમ આદમી પાર્ટી માટે કામ કરશે ખરી?
પહેલી વાત, લોકસભાની બેઠક માટે કોંગ્રેસ અત્યારે ત્રીજા ક્રમ પર ઘણા લાંબા સમયથી રહી છે. વિધાનસભાઓ પણ એણે ખોઈ દીધી છે. બીજી વસ્તુ, કાર્યકર્તાઓમાં પણ હતાશા છે. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની એક શોકિંગ ફેક્ટ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં રહે છે, એના નેતાઓ પણ કોંગ્રેસમાં રહે છે, પણ પાછલા બારણે કામ ભારતીય જનતા પાર્ટીનું કરે છે. રહી વાત ફૈઝલ અને એની એક બહુ આધારભૂત માહિતી અથવા તો અફવા કહો, સત્ય કહો, જે પણ કહી એ તો ફૈઝલ જાણે અને અહેમદભાઈનો પરિવાર જાણે, પણ અમિતભાઈ સાથે ફોટો કોણે પડાવેલો? ગોપીબેન, ફૈઝલ ગયો હતો. ફૈઝલની કેટલીક મુવમેન્ટ અને એક્ટિવિટી અહેમદભાઈના દીકરા એટલે અહેમદભાઈને પણ શરમાવે એવી છે, એમના આત્માને પણ દુઃખ આપે એવી છે.
જે લોકો જે પાર્ટીની અંદર એ જે સમાજનું કોઈ મહત્વ જ નથી કે કોઈને ટિકિટ નથી મળતી એવી વ્યક્તિ પાસે જવું, ત્યાં જઈને કદાચ કોંગ્રેસને બ્લેકમેલ કરવી ઇમોશનલી, ક્યાં તો એની શું મેન્ટાલિટી છે એ બતાવું. ફૈઝલ માટે પત્રકાર આલમમાં તો એવું કહેવાય છે કે બહુ ઇમેચ્યોર્ડ બાળક છે. ક્યાં અહેમદભાઈ? હા, પરિપક્વતા થોડી મુમતાઝમાં ખરી, મુમતાઝનો પ્રભાવ પણ ખરો, એનું પ્રભુત્વ પણ ખરું, અને એ એને તમામ રીતે રાજકીય વારસદાર બનવાની થોડી ઘણી લાયકાત ખરી, પણ સમય અત્યારે બહુ વહેલો છે. કોંગ્રેસ જ્યાં સુધી ગુજરાતમાં વર્ચસ્વ ન જમાવે, ભરૂચ જિલ્લામાં એની સેવાકીય પ્રવૃત્તિઓથી પુનઃજીવિત ન થાય, શબ્દ બહુ સ્પષ્ટ છે, પુનઃજીવિત ના થાય, ત્યાં સુધી કંઈ પણ કરવું કે કોંગ્રેસ માટે વિચારવું એ સમય પૂર્વેનું કહેવાય. એટલે કોંગ્રેસની વાત કરીએ ત્યાં સુધીનું કહું છું કે ગુજરાત, ભરૂચ જિલ્લો, ભરૂચ જિલ્લામાં આપણે સંવેદનશીલ કહીએ છીએ કે હિન્દુત્વનું બહુ જબરજસ્ત એ રહે છે, એનો પ્રભાવ છે કેસરિયાનો. એવી પરિસ્થિતિમાં કોંગ્રેસે હજુ મને મને મળ્યા નથી કે મને ખબર નથી અને જરૂરી નથી કે કોઈક આપણી સલાહ લે એવું, પણ કહે તો એમણે સમયનો ઇંતજાર કરવો જોઈએ કોંગ્રેસે, ખાસ કરીને અહેમદભાઈ પટેલના પરિવારે, કારણ કે અહેમદભાઈએ તો ઘણા બધું કામ ભરૂચ જિલ્લા માટે કર્યું છે, ભરૂચને બધું ઘણું બધું અપાવ્યું છે, પણ સામે એ એની સામે વર્તમાન પરિસ્થિતિમાં એમના માટે આ ઉતાવળું આત્મઘાતી પગલું કહેવાય અહેમદભાઈ પરિવારના બંને આ સદસ્યોથી, દીકરો અને દીકરી તરફથી. રહી વાત એ સિવાય પણ બીજું કોઈ કોણ છે લોકસભા લડે એવું કોણ છે? લોકસભા એ કોઈ નાની સૂની નથી, બધા જ તાલુકાઓ, બધા જ ગામડાઓમાં, અને હવે એમની પાસે સમય પણ ક્યાં છે? તમે ગોપીબેન કોંગ્રેસની વાત કરો છો, ચૈતરભાઈ પાસે પણ એટલો સમય છે ખરો કે આખા જિલ્લાને ખૂંદી વળે? બીજું, કેટલીક એમની પણ ઇમેચ્યોરિટી, એમના પણ ઓવર કોન્ફિડન્સ વાળા કે અહંકારી વિધાનો બહાર જે આવી રહ્યા છે એ ચૈતરભાઈ વસાવાને અધર દેન આદિવાસીમાં લોકપ્રિય બનતા રોકી રહ્યા છે. એ પણ પરિપક્વ તો કહેવાય જ, વિધાનસભામાં ચૂંટાયા છે. અત્યારે આખું આપ ગુજરાતનું, દેશનું, કેજરીવાલ સહિત ભગવત માન સહિત એમની પીઠ પાછળ છે. તો એવું પીઠબળ હોય ત્યારે પરિપક્વ રાજનીતિ વાળો માણસ ક્યારે એવું ન કહી શકે કે મોદી સાહેબ આવે કે અમિત શાહ આવે, મનસુખ વસાવાને તો અમે કંઈ ગણકારતા નથી. મનસુખભાઈએ પણ એ જે છ ટર્મની અંદર લોકસંપર્ક તો કર્યો છે, એમને કદાચ વિરોધ હશે તો એમનું પીઠબળ ધરાવતા કેટલાક વ્યક્તિઓ, કેટલાક કાર્યકર્તાઓ તો હશે જ, પણ આવા વિધાનો ભરૂચ જિલ્લાની લોકસભાને બહુ જ રસપ્રદ બનાવશે. આપણે એટલું ઈચ્છીએ કે એક તરફી ના બનાવે કોઈ પણ રીતે. chaitar vasava એવું કહી દે કે હું જીતી ગયો, ડિપોઝિટ જશે, આ તે, આ બધું ભરૂચ જિલ્લાની જનતા, મતદાતાઓના મગજમાં ઊંધી અસરો પણ જન્માવી શકે છે. એટલે પહેલા ક્રમ પર ભારતીય જનતા પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીને chaitar vasava ટફ ફાઇટ આપી શકે એમ છે. પણ મારે એક પ્રશ્ન આપના થકી એ પણ પૂછવો છે કે આપ પણ વિચારે કે chaitar vasavaને ભરૂચ જિલ્લા લોકસભાના સાંસદ બનાવવા છે કે ગુજરાત આપના કોઈ પ્રભારી, કોઈ પ્રમુખ, મહામંત્રી શું બનાવવું છે? આટલો બધો વિસ્તાર આદિવાસી પટ્ટી પર, હા, આદિવાસી પટ્ટી પર જાગૃતિ લાવવી, એના તરફે મોજું ઊભું કરવું, લાગણી સર્જન કરવું, એ પણ સૌથી વધારે તો આ ઉમેદવાર. હવે એક વાત તો પાકી થઈ ગઈ બેન કે chaitar vasava આપમાંથી અને લોકસભાના ઉમેદવાર તરીકે તો છે જ, ભારતીય જનતા પાર્ટીમાં જવાના એ બધી શંકાના વમળો તો ખતમ થઈ ગયા. પણ એમણે તો ગુજરાતમાં આપ જાણો છો એમ આખી પટ્ટી પર ફરવા માંડ્યું છે. પણ ખરેખર એ પણ કદાચ એમને નુકસાનકારક નીવડે તો નવાઈ નહીં. બીજી તરફ અહેમદભાઈ, આપણે સોરી અહેમદભાઈ કહેવાય છે, પણ મનસુખભાઈ વસાવા પણ આ દ્વિધાભરી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી માટે બી એટલી સરળ બેઠક તો નથી ભરૂચ જિલ્લાની. બદલાયેલું સમીકરણ છે. આદિવાસી મસીહાની આપણે એમની જગ્યા પર ચૈતર વસાવાનું નામ ગાજી રહ્યું છે. ચૈતર વસાવાને લોકપ્રિયતા મળી રહી છે. ચૈતર જ ચાલશે એવું સ્લોગન પણ ચાલતું થઈ ગયું છે. મનસુખભાઈ બધો જ પ્રતિકાર કરે છે. કમ્પેરેટિવલી ચૈતર વસાવાની યુવાની અને ઉમંગ ઉત્સાહની સામે હવે એક એવી અસર ઊભી થઈ રહી છે કે મનસુખ મનસુખભાઈ વસાવા થોડા પરિપક્વ તો ખરા. એમણે એમને જે અપરિપક્વ વિધાનો કરતા હતા બેન, તે છેલ્લા મહિના દોઢ મહિનામાં દેખાતા નથી.
દેખાતા નથી.
એ મેચ્યોર્ડ બન્યા છે, એમને કદાચ ઠપકો મળ્યો છે, સલાહ મળી છે, અથવા એમનામાં એટલી ધીરજ અને કુને આવી છે, જે પણ કહો તે. પણ અત્યારે હવે ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીમાં એવી પણ આશા બંધાવવા માંડી છે કે કદાચ મનસુખભાઈ તકદીરના બળિયા છે અને એમને પુનઃ કદાચ ટિકિટ મળે તો બી નવાઈ નહીં. અને એ માટે દિલ્હીનું રાજકારણ પણ એ સંશોધન કરી રહ્યું છે કે શું કરવું, નવો કોઈક બિન આદિવાસી આપવો કે આદિવાસી મસીહા તરીકે આ આ પરિસ્થિતિમાં ચૈતરના જે પ્રવાહ વહી રહ્યો છે, એને જે ઉમંગ ઉત્સાહથી આવકાર મળી રહ્યો છે, તો એ પરિસ્થિતિની અંદર મનસુખભાઈને રિપીટ કરવા કે પછી કોઈક બીજો ઉમેદવાર મૂકવો. આ પરિસ્થિતિ ભરૂચ જિલ્લાના રાજકારણમાં સંસદીય વિસ્તારને લાગે વળગે છે ત્યાં સુધી ઊભી થઈ છે.
હા સર, એક કલાક પહેલા mumtaz patel એક ટ્વીટ કરી છે અને એ ટ્વીટમાં એમને બહુ ક્લેરિટી આપી દીધી છે કે I am a true Congressman like my father Ahmed Patel, inspire a legacy of unwavering loyalty and dedication to the Congress party. આવું mumtaz Patel tweet કર્યું છે. એટલે એ એવું કહી રહ્યા છે કે જે રીતે કારણ કે ચર્ચા ભયંકર ચાલી રહી છે કે જો આમ આદમી પાર્ટી કોંગ્રેસ ગઠબંધનમાં આવશે, chaitar vasava આવશે સીટ ઉપરથી, કારણ કે ઓલરેડી કેજરીવાલ તો અનાઉન્સ કરી જ ચૂક્યા છે, તો mumtaz patelના નામની એ પણ ચર્ચા ચાલતી હતી કે કદાચ એ બીજેપીમાં જઈ શકે, આવી પણ ચર્ચાઓ ખૂબ થઈ. એટલે હવે mumtaz patel એક ટ્વીટ પણ કરી દીધું છે અને પોતાની લોયલ્ટી બતાડી રહ્યા છે કોંગ્રેસ પાર્ટી માટેની. આને તમે કઈ રીતે જોવો છો?
આવું આવું કોઈકે ક્યારેક કરવું પડે એ આખો જિલ્લો, આખો ગુજરાત, તમામ રાજકારણીઓ સમજી શકે એવી વાત છે. તમારી વિશ્વસનીયતા, તમારી વફાદારી પર તમારે ખુલાસો કરવો પડે. મારે કે તમારે કહેવું પડે કે ના હું પત્રકાર છું, એવું ક્યારે બને, કઈ પરિસ્થિતિમાં થાય? કોઈકે, મેં કીધું ને એમ એવું છે, આ ફઝલનો સી આર પાટીલ સાહેબ જોડેનો ફોટો બધાએ જોયો છે.
હમ
એમાં એમાં એમની દીકરી એટલે બહેનનો કઈ વાંક નથી, પણ એવું કહેવું પડે છે, કારણ કે તમે જ્યારે કોઈક એવી કન્ફ્યુઝન ઊભું કરો, કોઈ દ્વિધા એવી ઊભું કરો, ત્યારે પછી તમારે ખુલાસો કરવો પડે છે.
અને
બીજી એક વાત કહી
અને એ ફોટો, એક બીજી વાત કહી દઉં સર, વ્યુઅર્સ જેટલા જોડાયેલા છે, કે આ ફોટો આજે સવારથી ટ્વિટર અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, ફૈઝલ પટેલનો અને સી આર પાટીલનો.
દઉં, રાજકારણની એક નાની સી ભૂલ પણ એને રાજકીય હત્યા નું નિમિત્ત બની જાય છે. એમણે ગયા હતા પોતાનું વર્ચસ્વ સાબિત કરવા માટે, ભાજપ તરફ મોઢું બતાવવું.
હમ
હા, ફૈઝલે કર્યું શું? એની બહેને કશું જ નથી કર્યું. મુમતાઝ બહુ પરિપક્વ, હું મળ્યો છું.
અચ્છા સર, એક એક સવાલ એક સવાલ એ પણ થાય છે કે શું આ બંને ભાઈ બહેન વચ્ચે, કારણ કે faisal patel કહી રહ્યા છે હું તો લડીશ, mumtaz patel કહી રહ્યા છે હું પણ લડીશ, એટલે આ બંને ઇન્ટરનલ કમ્યુનિકેશન નથી કરતા? બંનેમાંથી કોને લડવું છે એ પણ ક્લેરિટી જનતાને નથી.
ભરૂચ જિલ્લામાં ઘણા બધા મતદાતાઓ અને મિત્રો એવા હતા અને છે કે જેમને અહેમદભાઈ પટેલ માટે રિસ્પેક્ટ હતું, હજુ આજે પણ છે. પણ પરિસ્થિતિ કેવી થઈ છે કે આ ભાઈ બહેને જે રીતે જાહેરમાં વખાડા કર્યા છે, બેને તો કશું નથી કર્યું, પણ ભાઈએ જે કર્યું છે એ જોઈને ઘણા બધા કદાચ અંદરથી જીવ બાળતા હશે કે અહેમદભાઈના દીકરા આવી ભૂલો કરે, આવું કરે, અને તે પણ રાજકીય મહત્વ સાબિત કરવા માટે, રાજકીય મહત્વ સાબિત કરવા માટે કશું કરવાની, આવું બધું કરવાની જરૂર નથી હોતી. સેવાકીય કાર્યો કરાય, અને અહેમદભાઈના નામે ઘણી બધી સેવાકીય કાર્યો એમની દીકરી કરી રહી છે અને નમ્રતાપૂર્વક કરી રહી છે. પણ ભરૂચ માત્ર ahmed patel ઇમ્પોર્ટન્ટ જે તે સમયે પણ ન હતા, કારણ કે ભરૂચ જિલ્લામાં મતદાતાઓને સક્રિય કરવા પડે. કોંગ્રેસનો પંજો હોય તો એના તરફ મતદાતાઓને લઈ જવા પડે ને મતદાતાઓને લઈ જવા માટે ઘણું બધું કામ કરવું પડે. એની સાથે સાલસતાથી, સહજતાથી, નમ્રતાથી, લાગણીથી એના કુટુંબની આસપાસ અને બધાની સાથે રહેવું પડે. આવું હું આપને આ મીડિયામાંથી પૂછું છું કે આ અહેમદભાઈના બે સંતાનોએ શું કર્યું? હા, એમની હોસ્પિટલ ચાલે છે, સેવા કરે છે, થોડા કાર્યક્રમો પણ કરે છે. મને ખબર પડી છે ત્યાં સુધી તો ફૈઝલ ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરે છે.
ઇવેન્ટ મેનેજમેન્ટમાં એમણે જે ઇવેન્ટ કરી એમાં કેટલું, જરા અત્યારે ફૈઝલને હમણાં એક પત્રકારે પ્રશ્ન પૂછ્યો તો ગગપપ થઈ ગયા, જવાબ નથી આપી શકતા, એટલું ડેપ્થ નથી, એટલું નોલેજ નથી. તો લોકસભા મળવાની કે હું તો લડીશ એ કહેવાનું એ એમની રાજકીય કારકિર્દીને પૂર્ણવિરામ ઊભું થતા પહેલા જ પૂર્ણવિરામ મૂકી દેવાનું કામ કરે છે. જ્યારે મુમતાઝ એને પણ એ કરવું જોઈતું હતું કે એણે નાનકડા એનાથી નાના કોઈ એની પર ચૂંટણી માટે કે પ્રચાર પ્રસાર કરીને એને પોતાની કેરિયર બતાવવી હતી, બનાવવાની હતી, પણ સીધું લોકસભા લડવું, કોંગ્રેસ આ બધું જ જાણે છે. અત્યારે તો કોંગ્રેસ અતિ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી છે, રાષ્ટ્રવ્યાપી એની અંદર ઘણા બધા છોડી રહ્યા છે અને છોડી જનારા બધા જ જ્યારે સત્તા લાલસા માટે જતા હોય અને જો આ બે પેર કે આ આવડા મોટા મોડીના માણસ દીકરાઓ એમાં પહેલેથી જ એમને સત્તા લાલસા દેખાતી હોય કે એમને પદ દેખાતું હોય તો કોંગ્રેસ કેવી રીતે એમને સપોર્ટ કરે? અને કદાચ એટલે જ દિલ્હી હાઈકમાન્ડે ભરૂચ જિલ્લાની બેઠક માટે પહેલાથી જ થોડું નબળું વલણ કે નેગેટિવ વલણ રાખ્યું છે. અને જો એમને આપવી પડે અને સંગઠનમાં આપ સાથે હોય તો ભરૂચ જિલ્લાની બેઠક આપવાનું એમણે એટલે પહેલેથી જ વિચારી રાખેલું હતું અને એ પ્રમાણે થયું પણ છે. કદાચ ભાવનગર નહીં થયું હોય, ભાવનગરમાં બી થશે, કારણ કે ત્યાં ભ્રષ્ટાચાર અને એની સામે જે આપ પોતાનો ઉમેદવાર ઈચ્છે છે એ મજબૂત છે. સૌરાષ્ટ્રની અંદર પણ ભારતીય જનતા પાર્ટી માટે કઠિન તો છે જ. ઘણા બધા આપણે બહુ લાંબી ચર્ચા કરી શકાય એવું છે કે માત્ર ગુજરાતમાં કે ભરૂચ જિલ્લામાં નહીં, આદિવાસી પટ્ટી પર નહીં, આખા દેશમાં પણ એટલી બધી ભૂલો દરેક પાર્ટીઓ, મોટાભાગે અત્યારે સત્તા પર ભારતીય જનતા પાર્ટી છે એટલે એને વિપક્ષ તો વિપક્ષ બી ભૂલો કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. એટલે આ વખતે લોકસભાનું પરિણામ ઘણું ચોંકાવનારું આવી શકે એમ છે. હા, કોઈનો ચારસો પારની દાવો પણ સફળ થાય અને કદાચ કોઈ પેલું કહે છે ને ટાઈ ટાઈ ફીસ જેવું થાય તો એ પણ થાય, પણ હજુ કેટલાક પ્રવાહો વહેવાના માર્કેટમાં આવવાના બાકી છે. પણ ભરૂચ જિલ્લામાં તો હવે એવું થઈ ગયું છે કે ભાઈ વન ટુ વન લડાઈ થાય, ત્રીજો કોઈ પણ ગોપીબેન આવશે તો એ મતોનું વિભાજન કરીને કોઈક ટાર્ગેટ જેને બનાવ્યું હશે એને જીતાડવા માટેનો જ ત્રીજો ચોથો ઉમેદવાર કોઈ લોકસભાની ભરૂચ જિલ્લાની બેઠક પર હશે. બાકી મેઇન જંગ જે છે અને જે પ્રજા વિચારી રહી છે કે મતદાતાઓ છે એ તો વન ટુ વન એટલે એકની સામે એક, એ પછી ભારતીય જનતા પાર્ટી અને આપ હશે. કોંગ્રેસ તો ભરૂચ જિલ્લા માટે જેટલું ત્યાગ કરે એટલું રાહુલ ગાંધીએ કીધું છે ને કે અમે દેશ, રાષ્ટ્રીય અખંડિતતા, એકતા, બંધારણની રક્ષા માટે અમે ત્યાગ કરીશું, પણ એ ભાવના હજુ બોટમમાં નીચેના કાર્યકર્તા કે એના સત્તા માટે લડતા કાર્યકર્તાઓ સુધી એ વાત પહોંચી નથી એવું ભરૂચ જિલ્લામાં તો દેખાઈ રહ્યું છે. ભરૂચ જિલ્લાની જો હમણાં કોઈક લોકસભાની બેઠક માટે હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર ભરૂચ શહેરમાં પ્રચાર સભા થાય તો કેટલું માણસ આવે કહો એના હોદ્દેદારોને કે બે પાંચ હજાર, પાંચ પચીસ હજાર માણસો એકઠા કરી શકે?
સર, એક એક સવાલ મને એ થાય છે કે બની શકે ને ત્યાં એઆઈએમઆઈએમ પણ મેદાનમાં આવી જાય.
જી, પણ મેં કીધું ને, હવે એ તો આપ જાણો છો કે એને પણ ભાજપની બી ટીમ કહેવાય છે. પેલા બધા આપને ભાજપની બી ટીમ કહેતા હતા, અત્યારે કેજરીવાલે પુરવાર કરી દીધું કે કેજરીવાલ આપ એ ભાજપની બી ટીમ નથી.
હા
આટલું બધું પ્રચાર પ્રસારનું યુદ્ધ, અને આપે આગળ એક વાત કરીને બેન કે એક્સ પર એની પર મૂકી દેવામાં આવે, બરાબર છે. હવે સોશિયલ મીડિયા થકી મોટા થઈ જનારાઓ વાસ્તવમાં જ્યારે માર્કેટમાં જવાનું આવે ને તો ભયંકર માર ખાય છે. આપે પણ આગળ ગુજરાતની વિધાનસભાની બેઠકોમાં બી જે પ્રચાર પ્રસારનો ફુગ્ગો ફૂલાવ્યો, આટલી બેઠકો અમે જ સત્તા પર આવીશું, આ તો એક મજાકરૂપ સ્ટેટમેન્ટ લાગે છે કે સત્તા અમારી જ છે, બેઠક અમારી જ છે, સરકાર અમે જ રચવાના છે. મતદાતાઓ છે ક્યાં? મતની કિંમત ક્યાં છે? બધા જ નેતાઓ એવું માને છે કે અમે જ ચૂંટાયેલા છે, અમે જ ચૂંટાવાના છે, સામેવાળા હારી જવાના છે. એ પહેલા કદાચ છેલ્લા દસ વર્ષમાં એકલું ભાજપમાં હશે, હવે તો આપ હોય કે કોંગ્રેસ હોય, ઊભા રહ્યા એટલે અમે જીતી જવાના એવી પરિસ્થિતિ છે. અને એવું વાતાવરણ દેશભરમાં અને ભરૂચ જિલ્લામાં પણ દેખાય છે.
સર, એક સવાલ એ થઈ રહ્યો છે કે જો chaitar vasava અત્યારે, કારણ કે આમ આદમી પાર્ટીમાંથી તેમને ઉમેદવાર અનાઉન્સ કરી દેવામાં આવ્યા છે, મુસ્લિમોની વાત કરવામાં આવે, ભરૂચ સીટ ઉપર લગભગ વીસ ટકાની આજુબાજુ મુસ્લિમો છે. હવે મુસ્લિમ વોટ બેંકની વાત કરીએ તો
સત્તાવીસ ટકા સત્તાવીસ ટકા
સત્યાવીસ ટકા મુસ્લિમો છે, તો આ મુસ્લિમો શું આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને વોટ આપે ખરા?
મુસ્લિમ્સ હવે એ માર્કેટમાં કોંગ્રેસના એમાંથી કોણ આવે છે, કોને કેટલું સાચવી શકે છે, સમજાવી શકે છે, પ્રચાર પ્રસારમાં કેટલો મદદરૂપ થઈ શકે છે, તો આપને એ મુસ્લિમ મતોનો ફાયદો થાય. અને એના માટે બી બીજું એક મોટું કારણ એવું છે, કોઈ પણ ભારતીય જનતા પાર્ટી બી કોશિશ તો કરશે ને ગોપીબેન કે મુસ્લિમ ઉમેદવાર કરી અને હા પચીસ લાખ હોય તો એમાંથી પાંચ સાત લાખ, પચીસ હજાર, પચાસ હજાર લાખ, કારણ કે આ વખતની એવું કહેવાય છે, મને એક મારા મિત્રએ કીધું કે મનસુખભાઈને સો ઇન સો વ્યક્તિ સાથે વાત થઈ ગઈ છે અને હવે એમની ટિકિટ પાકી છે.
બિલકુલ.
પણ એવું તો હવે એ કોઈનું અત્યારે મોદી સાહેબ અને અમિતભાઈના રાજમાં કોઈ કશું પાકું હોતું જ નથી કદાચ.
હા, એટલે ગુજરાતમાં પણ એવું કહેવાય છે કે અમિત શાહ સિવાય કોઈની ટિકિટ કન્ફર્મ નથી.
હા, પણ હવે માર્કેટમાં એવું થવા માંડ્યું છે કે ના મનસુખભાઈ છે, પેલા ભાઈ છે. સાહેબ તમે નામ સાંભળીશો તો ઓછામાં ઓછો એક ડઝન ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના ટિકિટ વાંચુઓ લિટરલી પ્રતીક્ષાની યાદીમાં ઊભા છે. હું પેલો કહેશે કે હું પહેલો છું, પેલો કહેશે હું પહેલો છું. એવા આદિવાસી, બિન આદિવાસી અને કેટલાક તો પાછા ભાજપના સંગઠનના માણસો તો બધાને એવું જ છે કે જો પાંચ બેઠક મળી વિધાનસભામાં, તો એ અમારે કારણે મળી છે, એવું કહેનાર. અરે એક એક મેસેજ એવો વાયરલ થયો છે, સાચું ખોટું તો સત્ય તો નેતાઓ જ જાણે, એ વાયરલ કરનારા કે એને વાંચનારા જાણે, પણ એવું કહેવાય છે કે એક વ્યક્તિએ ઝઘડિયાનો, જે અત્યારે બહુ મહાબળી કહેવાય છે, મહાબળવાન કહેવાય છે, સશક્ત છે, અને એણે એવું કીધું છે કે જો મને આ લોકસભા બાવીસ એટલે કે ભરૂચ જિલ્લાની વિધાનસભાની મને ભારતીય જનતા પાર્ટી બેઠક ઉમેદવાર બનાવે તો હું મહિને સો કરોડ રૂપિયા ફંડ ભારતીય જનતા પાર્ટીને આપીશ. હવે આ સો કેનારાની આજુબાજુ બીજા પચીસ પચાસ કરોડનું ફંડ કે આ તે આપવાની વાતો કરનારા તો બધા બધા બહુ જ છે. બધાને એવું છે, કારણ કે દિલ્હી જઈ અને હવે એ લોકો માને છે કે રિઝર્વ બેંકના અમે સભ્ય બની જવાના છે. પણ આ બધું ભારતીય જનતા પાર્ટીને ભારે નુકસાન કરી રહ્યું છે. જિલ્લાનું સંગઠન શું કરે છે? કેમ એની માહિતી ઉપર સુધી નથી પહોંચાડતું? હા, પત્રકારો થ્રુ, આઈબી થ્રુ કે કોઈના થ્રુ આ બધી જ માહિતી દિલ્હી ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળને મળે છે. બહુ બારીક નજર છે. મોદી સાહેબ હોય, અમિતભાઈ હોય, કોણ ક્યાં જાય છે એવી ટકોર પણ કરવામાં આવે છે કે ભાઈ તું તારા મર્યાદામાં રહે. પણ આ પરિસ્થિતિની અંદર ચૈતર વસાવાને જો લાભ લેવો હોય તો એને બહુ પાકા ગણિત માંડવા પડે. બધા કહે છે, મીડિયા પણ કહે છે કે ચૈતર છે, ચૈતરને લીધે ફાઇટ ટફ છે. પણ અત્યારના સંજોગોમાં હું એક પરિપક્વ પત્રકાર તરીકે એવું કહીશ કે એવું કહેવું અતિ કઠિન છે કે ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી બેઠક ખોઈ નાખશે. હા, બધા બહુ પ્રવાહો સર્જાઈ રહ્યા છે, એ બધા જ પ્રવાહોનું સંયુક્ત પરિણામ એવું આવે કે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ઘણા બધા પક્ષ એટલે ઘણા બધા લોકો પરિબળોને કારણે મોં ફેરવે તો અને તો જ કદાચ ચૈતરભાઈને મળે, કારણ કે ચૈતર એટલું ખૂંદતા જ નથી. જે જિલ્લો ખૂંદવો જોઈએ આવે છે, પાંચ પચીસ સો બસો પાંચસો માણસને મળે છે. હવે દિવસ કેટલા રહ્યા લોકસભાની ચૂંટણીને? દિવસ કેટલા રહ્યા? આપની પાસે ગુજરાત ખૂંદી વરે, ભરૂચ જિલ્લો ખૂંદી વરે એવા પ્રવક્તાઓ, વક્તાઓ કેટલા? એમની મોટાભાગની સરકાર તો જેલમાં છે. અને કહેવાય છે કે કેજરીવાલને મોદી સાહેબે પહેલા કદાચ જેલ યાત્રા કરાવી પણ દે. એટલે પરિપક્વ બનીને જે પણ ઊભું રહે એ પછી ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીનું બી બેન હું તમને કહી દઉં, જેને પણ ટિકિટ મળશે એને મહેનત તો કરવી જ પડશે. કારણ કે કેટલાક અને કિસાનોનું એ આપણે ફરી કોઈક વાર સ્પેશિયલી ડિસ્કસ કરીશું, ચર્ચા કરીશું. કિસાનો પણ ભરૂચ જિલ્લામાં થોડા નારાજ થયા છે અને એના ઘણા બધા કારણો છે. એમને પણ સંતોષ નથી, અસંતોષનો જ્વાળામુખી ઘણો બધો છે, પણ એની ઉપર એક બે ત્રણ ફેક્ટર છે, એ પણ ચર્ચાનો વિષય બને છે. પણ અત્યારે તો આપણે એવું કહીશું કે હવે જો ત્રીજા કોઈએ ઉમેદવારી કરાવી તો એ કદાચ કોઈક બીજાને એકને નુકસાન કરશે અને એ નુકસાન થકી બીજાને સામેવાળાને ફાયદો કરાવશે. બાકી જંગ તો ભરૂચ જિલ્લા લોકસભા માટેનો દ્વિપાંખીયો જ નક્કી થઈ ચુક્યો છે. કોંગ્રેસ બી જો કદાચ હારી થાકીને મુમતાઝબેન, ફઝલભાઈ કે બીજા કોઈકને સરેન્ડર થશે તો એ પણ એનો ભરૂચ જિલ્લામાંથી તો એકડો નીકળી જશે, એ વાત પાકી છે. કે અત્યારે સંગઠનમાં કોઈ કેટલો મજબૂત નેતા અને દોરવે આખો લઈ જાય, એને દોરવણી કરે, પ્રેરણા આપે, મજબૂત બનાવે એવો કોંગ્રેસના સંગઠનમાં ભરૂચ જિલ્લામાં કોઈ શોધ્યો નેતા મળતો નથી. પરિસ્થિતિ આવી છે.
સર, એક છેલ્લો સવાલ પૂછું છું કે શું ભરૂચ જિલ્લા ઉપર તમારા સોર્સિસ શું કહી રહ્યા છે?
જી જી
પીએમ અને એચએમ એટલે નરેન્દ્રભાઈ અને અમિતભાઈ, આ બંનેની ડાયરેક્ટ નજર ભરૂચ ઉપર છે અત્યારે, કારણ કે જંગ ગુજરાતમાં ચર્ચા માત્ર એક સીટની થઈ રહી છે.
બેન, એમાં એવું છે કે જે બેઠક માટે ભરૂચ જિલ્લો, કારણ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સાહેબ આખા ગુજરાતમાં અહેમદ પટેલને હરાવવાની હેસિયત કોની હતી? ચંદુભાઈ દેશમુખ જે તે સમયે ઉભા રહ્યા ત્યારે એક સામાન્ય આદિવાસી નેતા તરીકે હતો, બહુ સીધો સાદો ને સરળ. પણ તે વખતે જે આપણી ગુજરાતની એક બ્રાહ્મણ લોબી હતી, અશોક ભટ્ટ, નલિન ભટ્ટ એ બધા હતા, એ બધાની હાજરીમાં જે ભારતીય જનતા પાર્ટીનો કેસરિયા લહેરાવાની શરૂઆત થઈ ત્યારે એનો સૂત્રધાર પણ ભરૂચ જિલ્લો બનેલો. આ આપે રામ રામ મંદિર માટે બી ઋતુંભરાજીનું તમે સાંભળ્યું હશે કે એમની પહેલી બેઠક, કારણ કે આ સંવેદનશીલ જિલ્લો છે અને ત્યાંથી હિન્દુત્વની ધજા લહેરાતી થઈ અને છેક સમગ્ર દેશમાં પણ થયું. એવી પરિસ્થિતિમાં અને જ્યારે ગુજરાત છે, ગુજરાતી લોબી ગુજરાતી લોબી કરીને અહેમદ આપણે મોદી સાહેબ અને અમિતભાઈની સામે આખો દેશ આંખોના ડોળા કાઢે છે, ત્યારે એવી પરિસ્થિતિમાં અમિતભાઈ કે મોદી સાહેબ, અને તે પણ ખાસ કરીને ગુજરાત, દક્ષિણ ગુજરાતનો આરંભ છે ભરૂચ, એ બેઠક માટે ચિંતિત હોય અથવા તો નજર રાખતા હોય, અને નજર છે જ, અમને પણ માહિતી છે કે નજર પાક્કી છે, ઇન્ટરેસ્ટ પણ પૂરો લે છે અને ભરૂચ જિલ્લાને ભાજપને ખોવો પોસાય એવો નથી, એ હું આગળ અનેક વાર કહી ચુક્યો છું.
સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર આપનો.
નમસ્કાર.
નમસ્કાર સર. તો આ હતા Naresh Thakkar સર, જેમનું કહેવું છે કે ભરૂચ જિલ્લા ઉપર એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય કે ગૃહમંત્રી અમિત શાહ હોય, બધાની નજર ભરૂચ ઉપર છે. અને કેમ કે ભારતીય જનતા પાર્ટીને આ એક જિલ્લો કે જ્યાંથી હિન્દુત્વની શરૂઆત થઈ હતી, કે ત્યાંથી ગુજરાતમાં અને દેશમાં બીજેપીની, જેને કહી શકાય કે હિન્દુત્વની સાથે શરૂઆત થયેલી હોય, તેવામાં આ જિલ્લો જાય તે પોસાય એમ નથી. એટલે નજર અત્યારે બધાની Bhuruch Loksabha Seat ઉપર લાગેલી છે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.